વડતાલ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી સ્વામી વિવેક સાગરદાસજીના માર્ગદર્શનથી પૂનમ નિમિત્તે તારીખ 22/6/2024ના રોજ સવારે 5:30 કલાકે મંગળા આરતી તથા 7 કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. દાદાને ગુલાબ એવં રંગબેરંગી ફૂલોનો દિવ્ય શણગાર કર્યો હતો તેમજ મંદિરની યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞ યોજાયો હતો. પૂનમ નિમિત્તે મંદિરમાં આજે 5:30 કલાકે શ્રી કષ્ટભંજન દેવનું દિવ્ય ષોડશોપચાર પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ફૂલોનો શણગાર સાથે ફળ, પુષ્પ, ડ્રાયફ્રૂટ વગેરે ધરાવવામાં આવ્યા હતા. પુષ્પ વર્ષા કરાઈ હતી. સાંજે 7 કલાકે કષ્ટભંજન દેવની સંધ્યા આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન આ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.